નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Varnama police station હદ વિસ્તારમાં આવેલ વડદલા ગામથી કપુરાઈ સીમ તરફ જતા જમીન આવેલી છે, જેના માલિક બાલકિશન ગિરધારીલાલ દલવાડી કે જેઓ અમેરિકા રહે છે. જમીનની દેખરેખ Vadodara ગામમાં રહેતા અજીતભાઈ વિઠ્ઠલભાઈ ગોહિલ વર્ષોથી કરતા આવ્યા છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી આ જમીનમાં માટી ખનન કરતા માફિયાઓ દ્વારા રાત્રિના સમયે ત્રણથી ચાર ડમ્પરો, એક જેસીબી મશીન લઈ આવી અને જમીન ખોદી માટી ચોરી કરી લઈ જતા હતા. જેની જાણ અજીતભાઈને થતાં જ અજીતભાઈ અને ગામના લોકોએ વોચ રાખી રાત્રિના સમયે આ માટી ખનન કરતા માફિયાઓને પકડવાની કોશિશ કરી હતી. ત્યારે રાત્રિના સમયે માટી ખનન કરવા આવેલા માફિયાઓએ એક જેસીબી મશીન, ચાર ડમ્પર લઈને આવ્યા હતા. માટી ખોદી ચોરી અને લઈ જતા હતા. આ સમયે અજીતભાઈ અને ગામના લોકોએ તેમને પકડવાની કોશિશ કરી હતી, જેથી આ માફિયા ગભરાઈ ભાગવાની કોશિશ કરી હતી. આ દરમિયાન એક ડમ્પર ચાલક ગામના રહીશો પર ડમ્પર લઈ ચડી આવેલ અને અન્ય ઈસમો ત્યાંથી એક ડમ્પર, મશીન, બુલેટ, એક ટુ વ્હીલર સ્પ્લેન્ડર મૂકી ત્યાંથી નાસી છૂટ્યા હતા. ગામના રહીશોએ પોલીસને ફોન કરી જાણ કરી હતી. નજીકના પોલીસ સ્ટેશન ફોન કરી જાણ કરી હતી, ત્યારે નજીકમાં આવેલ કેલનપુર પોલીસ ચોકીનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. એક ડમ્પર, એક જેસીબી મશીન, બુલેટ બાઇક અને હીરો સ્પ્લેન્ડર બાઇક પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યા હતા.
એ મારા શેઠની જગ્યા હું હાચવું છું, બાલકિશન ગિરધરલાલ દલવાડીની. ત્યાં આગળ આ બે દિવસથી એ ચાલતું હતું, તો અમે તપાસ રાખતો અમે ત્રીજે દિવસે ગયા તો એ લોકો ખાનખડી ખોદવાનું ચાલુ જ હતું અને ત્યાંથી એ લોકો વાહન મૂકીને ભાગી છૂટ્યા છે. બે વાહન નાહી ગયા છે. હાઈવો એક નાહી ગયો અને એક બીજો એક હાઈવો, બે હાઈવા નાહી ગયા છે અને એક બે ગાડી બાઇકને એક બુલેટ છે એ અમે પકડ્યું છે અને પોલીસને જાણ કરીને અમે કબજો આપવાના છે.
કોણ હતા એ જાણ છે તમને કંઈ?
એ ભરવાડ લોકો હતા.
ક્યાંના છે?
હવે ખબર નહીં સાહેબ, હવે કઈના છે હું ખબર.
આ કેટલા દિવસથી ચાલી રહ્યું હતું માટી ખોદવાનું?
આ બે દિવસથી ચાલતું હતું.
તમને ક્યારે જાણ થઈ આ?
હા, તો ગઈકાલે અમે ગયા ને જોવા માટે તો અમારા ખેતરમાં ખોદાતું હતું, તો અમે ત્યાં આગળ જોયું એટલે અમે વોચ રાખી આઠ રાતે આઠ વાગે કે બીજો આવે છે કે નહીં આવતા આજે, એને વોચ રાખીને અમે એ કરીને જેસીબીને મૂકીને નાઠા અને હાઈવો એક મૂકીને નાઠા, બાઇક બે છે એ પકડી છે અને બે એક એક હાઈવો નાહી ગયો ને ઉપર ચડવાની કોશિશ કરતો હતો.
રાતે જ ખોદવા આવતા હતા માટી કે બપોરના બી ખોદીને જતા?
હા, રાતે રાત્રે જ રાતે જ ખોદવા આવતા હતા. હા, આપનું અજીતભાઈ વિઠ્ઠલભાઈ ગોહિલ.
શું નામ છે આપનું?